Surat જિલ્લાના કામરેજ તાલુકાના વાવ ખાતે રૂપિયા નવ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે નિર્મિત થયેલા બિન રહેઠાણક મકાનનું લોકાર્પણ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. gujarat રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ, ગાંધીનગર દ્વારા રાજ્ય અનામત પોલીસ દળ જૂથ અગિયાર માટે surat જિલ્લાના કામરેજ તાલુકાના વાવ ખાતે રૂપિયા નવ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે નવનિર્મિત બિન રહેઠાણક મકાનનું લોકાર્પણ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કરાયું હતું. પોલીસ જવાનોના સુવિધા મળી રહે તે માટે બિન બિન રહેઠાણક મકાનોમાં library, anganwadi, shopping centre, guard અને duty room, bed store, court રૂમનું નિર્માણ કરવામાં આવ્યું છે.
જી, આજના કાર્યક્રમમાં
કામરેજના વાવ ખાતે એસઆરપી ગ્રુપમાં આજે મેનેજમેન્ટના બિલ્ડિંગ અને રહેઠાણ માટેના બંનેના બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા ગુજરાતની અંદર કર્મચારી પરિવાર માટે રહેઠાણ અને એમના મેનેજમેન્ટ માટેની ઓફિસોનું ખૂબ સારી કામગીરી ચાલી રહી છે, ત્યારે આજે વાવ ખાતે એસઆરપી જવાનોના આ રહેઠાણ માટેના બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
જે રીતે સાહેબ, આપણા વિસ્તારમાં ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું છે, બે દિવસ પહેલા પોલીસે કામગીરી કરી રહી હતી, યુવાધનને બરબાદ કરવાનો કારસો રચાઈ રહ્યો છે, શું કહેશો?
ડ્રગ્સ માટે પહેલા તો પોલીસ ખૂબ સારી કામગીરી કરી રહી છે અને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. યુવાનો આ અબજથી દૂર રહે, આ બધીથી દૂર રહે. મને આશા છે કે જે કોઈ લોકો યુવાનોને ગેરમાર્ગે દોરી અને ડ્રગ્સના રવાડે ચડે છે એની કમર તોડી નાખી છે અને હજી આવી કોઈ પણ બાબતોમાં જે હોટલોમાં કે રેસ્ટોરન્ટમાં કે કોઈ પાનના ગલ્લે જ્યાં જ્યાં આવી માહિતી અમારા પોલીસ વિભાગને મળશે તો ચોક્કસ પ્રકારે એની કાર્યવાહી થશે. આમાંથી કોઈ બચવા બચશે નહીં કે કોઈ એમને છોડવામાં આવશે નહીં.
મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે રાષ્ટ્ર, સમાજ અને સંસ્કૃતિ સમૃદ્ધ રાખવા માટે સારા વિચાર જરૂરી છે. એસઆરપી એ ગુજરાતની આર્મી ફોર્સ છે. જ્યારે આપણા સિદ્ધાંતો વિરોધની વાત થતી હોય ત્યારે ઝૂકવું નહીં જણાવ્યું. લોકાર્પણ કાર્યક્રમ સ્થાનિક જનપ્રતિનિધિ, પોલીસ અધિકારીઓ અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. Suresh Rathod, Hind T V news, Kamrej.